મહાશિવરાત્રીના પાવન અવસર પર vadodara જિલ્લાના સાવલીમાં પરંપરાગત શિવજીની પાલખી શોભાયાત્રા ભવ્ય રીતે યોજવામાં આવી. નગર મધ્યે આવેલા દુર્ગેશ્વર મહાદેવ મંદિરેથી ભૂદેવોની આગેવાનીમાં ભગવાન શિવજીની સવારી પ્રસિદ્ધ બેન્ડબાજા અને શિવારાધનાના ગીતો સાથે નીકળી હતી. દરમિયાન પાલખી યાત્રા પ્રથમ નીલકંઠ મહાદેવ મંદિર અને પાતાળેશ્વર મહાદેવ મંદિર પહોંચી જળાભિષેક કરવામાં આવ્યો. શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગોથી પસાર થઈ ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ સાથે સમાપ્ત થઈ. યાત્રા દરમિયાન માર્ગમાં શિવભક્તોએ પાલખીનું વધામણું કર્યું અને દર્શનનો લાભ લીધો. સાવલીમાં દર વર્ષે મહાશિવરાત્રીના પાવન પર્વે યોજાતી પરંપરાગત સવારી ભક્તિ અને આસ્થાનો મહાસાગર બની રહે છે. આ વર્ષે પણ ભક્તોની મોટી સંખ્યામાં હાજરી આપી અને શિવજીની આરાધનામાં જોડાયા હતા.
આજરોજ સાવલી નગરની અંદર વર્ષોની પરંપરા મુજબ ચાલતો આવતો વરઘોડો શ્રી દુર્ગેશ્વર મહાદેવથી નીકળીને નીલકંઠ મહાદેવ, નીલકંઠ મહાદેવથી વરઘોડો પ્રસ્થાન કરીને જશે પાતાળેશ્વર મહાદેવ. ત્યાંથી મેઇન બજાર, ખાડિયા બજાર તથા ગાંધી ચોક, જંગર તથા ભીમનાથ મહાદેવ વરઘોડો પહોંચશે. સાથે સાથે સાવલી નગરની અંદર સૌ નગરજનોએ ઉત્સાહપૂર્વક વરઘોડાને વધાવ્યો હતો. સાથે સાથે મહાદેવજીના વરઘોડામાં સૌએ ઠંડા પીણાનું આયોજન.